રાજકોટ શહેર તેમજ જિલ્લામાં થેલેસેમિયા બાળકો દ્વારા આજે વિવિધ પ્રશ્નોને લઈને રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાજકોટ શહેર અને જિલ્લાના 500થી પણ વધુ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને દર 10થી 15 દિવસે બ્લડ ચડાવવા રાજકોટની સિવિલ હોસ્પિટલે આવવું પડે છે. જેઓ અન્ય ગામડાઓ અને દૂરથી આવે છે, તેઓ બસની મુસાફરી કરીને આવે છે. બસની મુસાફરીના પાસ માટે જે વિકલાંગ સર્ટિફિકેટની જરૂર પડે છે તે અમને 1થી 2 વર્ષનું જ આપે છે, પરંતુ આ થેલેસેમિયા બીમારી આજીવન છે. આ વિકલાંગતા સર્ટિફિકેટ અમને આજીવન કાઢી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી, જેથી દર્દીઓને હેરાન થવું ન પડે અને સર્ટિફિકેટની પ્રક્રિયા બહુ જ અઘરી હોય છે. દર્દીઓને ખૂબ જ હેરાનગતિ થાય છે. દર્દીઓ બહાર ગામ તથા દૂરથી આવતા હોય છે. ફ્રી બસ મુસાફરીનો લાભ એમને પણ મળે અને વિકલાંગતા સર્ટિફિકેટ અમોને કાયમી ધોરણે નિવારણ આવે તેવી માંગ કરવામાં આવી.
રજૂઆતમાં પહેલી તો અમારી રજૂઆત બધાની એ છે કે અમારે ડિસેબિલિટી સર્ટિફિકેટ જે વારા ઘડીએ રિન્યૂ કરાવવું પડે છે. બીજા બધા કેટેગરીમાં એ પરમનન્ટ કાઢી આપે છે ને થેલેસેમિયામાં એ મોરબી, સુરેન્દ્રનગર અમુક જિલ્લાઓમાં પરમનન્ટ કાઢી આપે છે. અને હવે સરકારનો નિયમ આવ્યો છે કે પરમનન્ટ હોય તો જ તમને એ સર્ટિફિકેટ નીકળશે ને અહીંયા અમને સિવિલમાં ડૉક્ટરો થકી એ સર્ટિફિકેટ કાઢી આપવામાં આવતું નથી.
છે.
સર્ટિફિકેટમાં પહેલાં એ છે કે અમારા થેલેસેમિયાવાળાઓને જે પેન્શન આવતી હોય અમુકને એ પેન્શન બંધ થઈ જાય ને બસના પાસનો જે લાભ મળે છે એ બસના પાસનો લાભથી અમે વંચિત રહી જાય. હવે છોકરાઓ બહાર ગામથી લોહી ચડાવવા આવતા હોય ને એમાં એ એક તો પહેલેથી મુશ્કેલી થતી હોય, એના મા બાપ આર્થિક ને માનસિક રીતે તૂટી ગયા હોય ને એમાં પછી ઘણા તો એવા નબળી પરિસ્થિતિવાળા હોય જેની પાસે આવવા જવાનો ભાડોય નથી હોતો. એમાં સરકારથી આવું બહુ અઘરું છે એમ બધી બધી.
કેટલું પેન્શન મળતું હોય છે?
પેન્શન દર મહિને 1000 રૂપિયા મળે છે.
અને ખાસ તો બ્લડમાં શું સમસ્યા છે?
બ્લડમાં એ સમસ્યા છે કે બ્લડમાં અમુક જે ગ્રુપ છે નેગેટિવ ગ્રુપ એની બહુ શોર્ટેજ હાલે છે, પણ અત્યારે બધું ફૂલ સ્ટોક હોવા છતાંય બધી જગ્યાએ કેમ્પ સારા થાય તોય બ્લડ મળતું નથી. અમુક છોકરાઓને બહુ હેરાન કરે છે, જેનાથી એને અહીંયા બ્લડ ન મળવાના કારણે બહાર ગામ બ્લડ ચડાવવા જવું પડે છે.
કલેક્ટર છે.
કલેક્ટર સાહેબને પહેલાં તો અમારી એ માંગણી છે કે થેલેસેમિયા છોકરાઓ માટે જે આ આપણને સર્ટિફિકેટ છે એનું કાંઈક ઉકેલ કરી દઈએ અને બીજું બ્લડ બાબતે કાંઈક ઉકેલ કરી દઈએ. અને ત્રીજી અમારી ખાસ સૌથી બાબત એ છે કે ડેસ્ફરાલ ઇન્જેક્શન જે થેલેસેમિયા માટે બહુ અગત્યના હોય છે, લોહી ચડાવવાથી જે ફેરેટિન લો તત્વ વધી જાય એને રિલીઝ કરવામાં ઉપયોગી રહે છે, એ છેલ્લા વરસ દોઢ વર્ષથી અહીંયા હાજરમાં નથી. એ બાબતે અમે ઘણીવાર મેડમને મળવા ગયા પણ મેડમ અમને કોઈ દી મળ્યા નથી, હાજરમાં હોતા નથી. અહીંયા એમાં સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબની જગ્યાએ બેઠા છે, મેડમનું નામ તો ખબર નથી પણ કારણ કે મેડમ કોઈ દી મળ્યા જ નથી.
કયા
અમે સવારે 10 વાગ્યા ગયા હોય, અમને 2:30 વાગ્યા લાગીને બેહાડે છે અને પછી એમ કહે છે કે મેડમ આજે નહીં આવે.
સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ બેસાડે છે?
હા.